વડોદરાથી સમાચાર મળ્યા છે કે લાયન્સ ક્લબ 3232 F1 અંતર્ગત ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન દીપક સુરાણાની અધ્યક્ષતામાં અને પ્રેસિડેન્ટ લાયન ભારતી રાઠોડના નેતૃત્વમાં લાયન્સ લેડી લીડરશીપ ઇનિશિયેટિવનો પ્રથમ વાર્ષિક કાર્યક્રમ શહેરની ખાનગી હોટલ ખાતે યોજાયો હતો.
લાયન્સ લેડી લીડરશીપ ઇન્સ્ટિટ્યૂટ, લાયન્સ ક્લબનું, લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલનું એક નવું અભિગમ, જેની અંદર અમે વુમેન ડેવલપમેન્ટના કાર્ય કરીએ છીએ. સેવાકીય કાર્ય સાથે સાથે લીડરશીપના પણ ઘણા બધા કાર્ય લાયન્સ ક્લબ માધ્યમથી થતા હોય છે. આ વર્ષના હમણાં પ્રેસિડેન્ટ તરીકેની જવાબદારી ડૉક્ટર ભારતીબેન રાઠોડને આપવામાં આવી છે. અમારા એડવાઇઝર તરીકે પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર કિરણબેન જૈન અને આ વર્ષે પેટ્રોન તરીકે વૈશાલી સુરાણા એ એક જવાબદારીની અંદર સાથે છે. અમારા આજનો આ એક પ્રોગ્રામ શાઇન શક્તિ અમારી થીમ છે અને એની અંતર્ગત પ્રથમ પ્રોગ્રામ દીપ શક્તિ, ઇન્ચાર્જ એના રીટાબેન વિઠલાણી અને ડૉક્ટર રેશમી બનર્જી છે. અમારા ઘણા બધા લીડર્સ પણ આજે ઉપસ્થિત છે. એક મોટિવેશન આપી શકે છે નારી શક્તિ છે, અમારા લાયન્સ લેડીઝ છે, એના માટે તો અમારા રમેશભાઈ પ્રજાપતિ છે, પરિમલભાઈ છે, શશિકાંતભાઈ, જયેશભાઈ દલાલ, કૃષ્ણકાંતભાઈ દેસાઈ, એ સૌ ઉપસ્થિત છે. ખાસ હું એક નામ લઈશ બધી ટીમના કે જેને ખૂબ જ મહેનત કરી છે. પછી વૈશાલી વર્ણે હોય, ગીતાબેન શાહ હોય, પ્રતિભાબેન સુરાણા હોય, નિકીબેન વિઠલાની હોય કે જયશ્રીબેન શુક્લા હોય, અમારા રીજન ચેરમેન સુજાતાબેન હોય.
સુરતથી મોટી બ્રેકિંગ સામે આવી છે, જ્યાં કેન્દ્ર સરકારે 42 દિવસ માટે કપાસની આયાત પર ડ્યુટી મુક્તિ જાહેર કરતા ગુજરાતના કપાસ ઉત્પાદકોમાં ઉદ્ભવેલા રોષની લાગણી ઉદ્ભવતા કોટન યુનિયનના ડિરેક્ટર જયેશ પટેલે રાજ્યના મુખ્યમંત્રીને લેખિત રજૂઆત કરી છે. તેમણે જણાવ્યું કે ગુજરાતના દેશનું સૌથી મોટું કપાસ ઉત્પાદક રાજ્ય છે અને ગયા વર્ષે જ રાજ્યમાં આશરે 90 લાખ ઘાસડીનું ઉત્પાદન થયું હતું. આવા સંજોગોમાં વિદેશી કપાસની વેરામુક્ત આયાતથી સ્થાનિક ખેડૂતોને ભારે રોષ વ્યક્ત કર્યો છે. જ્યારે કોટન યુનિયન ડિરેક્ટર જયેશ પટેલની સીએમને લેખિત રજૂઆત હતી અને ગુજરાત દેશમાં કપાસનું સૌથી મોટું ઉત્પાદક રાજ્ય છે એવું પણ જાણવામાં આવ્યું છે. વિદેશી કપાસના ઘસારાથી સ્થાનિક ખેડૂતોને નુકસાનીની ભીતિ પણ મળી રહી છે. જામનગરથી સમાચાર મળ્યા છે કે કાલાવડ તાલુકા લાંબા સમયના વિરામ બાદ કાલાવડ શહેર અને તાલુકામાં વરસાદની ધમાકેદાર બેટિંગ જોવા મળી હતી. વાત કરવામાં આવે કાલાવડ તાલુકાના સતિયા, સોરઠા, જસાપર, નીકાવા, રાજસલી, શિશાંગ, આણંદ પર, નાના વડલા અને બીજી બધી જ જગ્યાઓએ અત્યારે ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી. ahmedabadથી સમાચાર મળ્યા છે કે સેવન્થ ડે સ્કૂલમાં બનેલી હૃદયદ્રાવક ઘટનાને લઈને કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ ગંભીર ચિંતા વ્યક્ત કરી છે. તેમણે જણાવ્યું છે કે વર્ગખંડમાં બાળકો હથિયાર લઈને આવે તે અતિ ગંભીર ચિંતાનો વિષય છે અને સાથે જ સમગ્ર વ્યવસ્થાની ખામીઓ પર પણ સવાલ ઉઠે છે.
બરાબર, સેવન ડે સ્કૂલ ખોખરા વિસ્તારની અંદર ધોરણ 9 અને ધોરણ 9ની અંદર ભણતો એક વિદ્યાર્થી અને ધોરણ 10ની અંદર એક ભણતો વિદ્યાર્થી જે છે, એમને સ્કૂલની અંદર ઝઘડો થયેલો.
ખબર ગુજરાતમાં બસ આટલું જ. જોતા રહો KTV news Gujarati. સમસ્યા તમારી, ખબર અમારી.